નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટામાં પ્રથમ વરસાદે જ રોડ રસ્તાની હાલત કફોડી. ચોમાસાની ઋતુમાં પણ ભૂગર્ભ ગટરના ચાલુ કામથી લોકોને પોતાના ઘરની બહાર પણ નીકળવાનું પડી ગયું મુશ્કેલ. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રોડ રસ્તાઓ તેમજ ભૂગર્ભ ગટરના કાર્યોને લઈ ઘણા સમયથી લોકો પરેશાની ભોગવી રહ્યા છે. અનેક વખત તંત્રને જાણ કરતા પણ કોઈ નિકાલ હજુ સુધી આવ્યો નહીં. ભૂગર્ભ ગટરના ખોદેલા ખાડાને લઈને વારંવાર લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે, જેમાં ખોદેલા ખાડાઓમાં પૂરતી રીતે ભરતી ન કરાતા અનેકવાર વાહનો ફસાવાના બનાવો પણ ગામ સામે આવ્યા છે. તો કોઈ જગ્યાએ ખાડાઓ ખોદી જેમના તેમ રાખી દીધેલ પણ નજરે પડી રહ્યા છે, જેને લઈ સ્થાનિક લોકોમાં મોટા અકસ્માતો થવાની પૂરેપૂરી ભીતિ સેવાઈ રહી છે. હાલ ચોમાસું શરૂ થઈ ચૂક્યું છે, ત્યારે આવા કામો રોકવા અને રોડ રસ્તાઓ ચોમાસા પહેલા રિપેર કરવાને બદલે સરકાર દ્વારા ચાલી રહેલા ભૂગર્ભ ગટરના કાર્યોથી લોકોને ખૂબ જ પરેશાન થઈ ચૂક્યા છે. જેમાં વોર્ડ નંબર નવમાં એક દિવસ પહેલા જ ગટરને લઈ ખોદેલા ખાડા રિપેર તેના પહેલા જ વરસાદ પડી જતા તમામ ખાડાઓ પૂરેપૂરા પાણીથી ભરાઈ ચૂક્યા હતા અને ખાડાઓ લોકોના ઘરની એકદમ નજીકમાં જોવાથી સ્થાનિક રહેવાસીઓનું પોતાના ઘરમાંથી બહાર નીકળવાનું પણ ખૂબ જ મુશ્કેલ બની ચૂક્યું હતું. આવી અનેક સમસ્યાઓ શહેરના વિવિધ વિસ્તારોમાં જોવા મળી રહી છે, ત્યારે ઉપલેટા શહેરમાં આ વર્ષે ચોમાસાની સિઝન કેટલી પરેશાનીઓ વધારશે કે પછી હવે તંત્રના પેટનું પાણી હલશે તે તો આવનારા સમયમાં ઉપલેટાની જનતાને જોવાનું રહ્યું. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
મારું નામ ઓસમાણ મિયા મોહમ્મદ મિયા મટારી, ખાજાનગર રહેવાસી. અમારા લતાની અંદર જ્યારે ગટરનું ભૂગર્ભ ગટરનું કામ હાલતું હતું ત્યારે આ લોકોએ બાંહેધરી લીધી હતી કે તમારે અહીંયા અમે ભૂગર્ભ ગટર બનાવશું. એ ભૂગર્ભ ગટર ઢકાઈ ગયા પછી અમે છે ને હાઈ ક્લાસ પેવર રોડ બનાવશું. પણ અત્યારે આ અમારા લતાની અંદર દશા જોઈ લ્યો, દશા તો નથી પણ દુર્દશા જેવી છે, હલાવી હલાય એવી પોઝિશન નથી.
હલાવી પોઝિશન નથી.
અને અમારા લતાની અંદર એટલા બાળકો તાલીમ લે છે કે જ્યાં હાલી નથી શકતા રોડની વિચારે. અત્યારે આ અમારે ગાંધી આ આ અમારે અત્યારે હું આ વિસ્તારનો વિકાસ છે કે વિનાશ છે, અમે અમારે આ આટલું કહેવાનું છે સરકારશ્રીને કે આ તમે જો પાણી કાઢ્યું એ પહેલાં તમે અમને પૂછ્યું હતું કે અમે અહીંથી પાણી કાઢીએ છીએ, કોઈ લતાવાળાઓને ક્યાંય પૂછેલું નથી. અને આ એમને બેદરકારીથી આ લોકોએ કામ કરેલ છે. એના માટે અમે જો કદાચ સરકારશ્રી જવાબ નહીં દે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે હાલશું, એ અમારી નમ્ર વિનંતી છે.
અત્યારની પોઝિશન શું છે? કઈ કઈ રસ્તામાં કઈ કઈ રીતે
અત્યાર
અત્યારની પોઝિશન
પણ?
અત્યારે અત્યારની પોઝિશન રસ્તાની અંદર એવી છે કે અત્યારે કોઈ પણ હાલી નથી શકતું.
હલાય હોય, આ પાછળ જોવો તો
સામે જુઓ, અત્યારે પાછળની અંદર હાવ ઠપ થઈ ગયેલા છે, ગટરું ભરાઈ ગઈ છે, બરાબર.
પાછળ તો આવ ઠપ જ થઈ ગયા છે, જવા જ નથી જતી.
અમે અમારા લતાના નિકાસનું પાણીનું વ્યવસ્થા નથી તો તમે આ ગામની ગટરો અહીંયા લઈ આવ્યા શું કરવા? એ કોઈ લતાને જાણ કર્યા વગરની, કોઈ પણ લતાને પૂછ્યું નથી કે આ ગામની ગટરુના પાણી અમે તમારા લતામાં નાખશું. અમે અમારા લતાનું પાણી એ ખુદ નિકાસ કરવામાં નગરપાલિકાને દર વર્ષે અમે ફોન કરીને બોલાવીએ છીએ ત્યારે એ ત્રણ ત્રણ કલાકે માંડ આવે છે અને જોઈ જાય છે અને મીડિયા મારફત એ લોકો આવીને કામ કરીને વયા જાય છે.